ઋગ્વેદ દસ અઢાર અને યજુર્વેદ પાંત્રીસ પંદરમાં પરમાત્માએ મનુષ્યનું આયુષ સો વર્ષથી પણ વધારે આપ્યું છે. આથી મનુષ્ય સંયમ અને બ્રહ્મચારીનું પાલન કરે અને ખોટી રીતે મૃત્યુ ન થાય તો સર્જનારે આ સૃષ્ટિની રચના કરી છે. તેઓ સર્વે સર્વત્ર વ્યાપેલા છે. તેઓ બધાના પાલક અને વિધાતા છે. બધું જ તેમના વિધાન અને નિયમ મુજબ ચાલે છે. તેઓ ક્યાંય કોઈ ખોટું કરતા નથી. સંસારમાં ચોરાસી લાખ જોનીના જીવજંતુની ઉત્પત્તિ પણ તેમણે જ કરી છે. એક એકથી ચડિયાતા જીવોની રચના કરી છે. જે અમુક તો સાવ નાના જીવો છે, તે આંખથી દેખાતા પણ નથી. કોઈનું જીવન એકાદ બે પળનું હોય છે, કોઈનું ઘણા વર્ષનું હોય છે. વૃક્ષો, છોડ વગેરેની ઉંમર પરમાત્માએ નક્કી કરી છે. તેમાં મનુષ્યનું આયુષ સો વર્ષથી વધુ છે, તો પણ મૃત્યુને આપણા પુરુષાર્થથી લગાવીએ. જુઓ, જીવજંતુ કદી પણ બીમાર પડતા નથી. તે જીવો પ્રકૃતિના નિયમથી પૂર્ણ આયુષ્ય ભોગવે છે, પરંતુ મનુષ્ય કાયમ પ્રકૃતિના નિયમ પાલન કરતો નથી ને તેથી રોગી થાય છે અને જલ્દી મૃત્યુ થાય છે. તે ભોજનના ખર્ચ કરતાં વધુ દવાઓમાં ધન વાપરે છે, છતાં તે અકાળે જલ્દી મરી જાય છે. મનુષ્ય સંયમ અને બ્રહ્મચાર્યનું પાલન કરીને મહેનત, તપ અને પુરુષાર્થ કરે તો મૃત્યુ પણ તેના દ્વારે આવે તે તો એ પુરુષાર્થ જોઈને મૃત્યુ પાછું ચાલ્યું જાય છે કે હજુ તો આ મનુષ્ય મહેનત, તપ અને પુરુષાર્થના કારણે સંયમ થયો જ નથી, સમય થયો નથી. એક મનુષ્ય મૃત્યુ તેના લગ્નના પહેલા દિવસે નક્કી હતું. એક મનુષ્યનું તેના લગ્નના પહેલા દિવસે નક્કી હતું. તેની સ્ત્રીએ એક ખૂબ જ સુવાવડમાં સ્ત્રીને ભોજન ખવડાવ્યું, તેના આશીર્વાદથી મૃત્યુ ન થયું. તો મનુષ્ય જો ભૂખ્યાને ભોજન, પશુ પંક્ષીને વગેરેને જે જે જીવોની જરૂર છે તે તે આપે તો દરેક જીવના આશીર્વાદથી મનુષ્ય સો વર્ષ પછી મૃત્યુ થાય છે. તો જે મતલબ કે પરમાત્માને પ્રચાર કરે છે, ભણેલા ગમતો ભણેલાને તો ગમતો નથી, પણ ભણતર નાચગાન ભણેલા ભણેલાને તો બહુ ગમે છે ને જ્ઞાનીને નાચ જ્ઞાન ગમતી નથી. પણ કરે શું? જ્યાં મતલબ જુઓ ત્યાં પ્રોગ્રામમાં પહેલું જ નાચવાનું જ ચાલુ કરી દે છે. અને પછી જ્ઞાની માણસ કહેશે આ નાચવું એ સારું નથી, તો મતલબ ભણેલા કહે છે કે આ જ્ઞાની તો ગમાર.